ભરૂચ લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા આવતીકાલે ઉમેદવારી ફોર્મ ભરશે. હાઈકોર્ટની રાહત બાદ ચૈતર વસાવા આજે સવારે દેવમોગરા ખાતે કુળદેવીના દર્શને પહોંચ્યા. આ સમયે મોટી સંખ્યામાં સમર્થકો હાજર રહ્યા, જે બાદ ચૈતર વસાવાએ બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર કર્યા. ચૈતર વસાવાએ ફોર્મ ભરવા માટે આજે કલેક્ટર કચેરીની પરવાનગી માંગી હતી, પરંતુ આજે જાહેર રજા હોવાના કારણે હવે આવતીકાલે ફોર્મ ભરશે. આજે ભરૂચમાં ચૈતર વસાવાનું શક્તિ પ્રદર્શન જોવા મળશે. આ શક્તિ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં ચૈતર વસાવાના સમર્થકો ઉમટ્યા છે. ચૈતર વસાવા જેમના સમર્થનમાં લોકો ઉમટ્યા. જન આશીર્વાદ યાત્રા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સમર્થકો ઉમટ્યા છે, જેમાં પંજાબના સીએમ પણ જોડાશે. ભરૂચ શહેરમાં આપ ઉમેદવાર ચૈતર વસાવાનું શક્તિ પ્રદર્શન. જ્યારે હાઈકોર્ટ તરફથી પરવાનગી આપવામાં આવી ત્યારે તમામ જગ્યાએ તેઓ શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે. ભરૂચમાં શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે ચૈતર વસાવા, જેમના સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે. જન આશીર્વાદ યાત્રામાં પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ જોડાશે. ભરૂચ શહેરમાં આપના ઉમેદવાર ચૈતર વસાવા જેઓ હાલમાં શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે. થોડા સમયમાં જન આશીર્વાદ યાત્રા શરૂ થશે અને આ જન આશીર્વાદ યાત્રામાં મોટી સંખ્યામાં સમર્થકો ઉમટ્યા છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા યોગેશ. યોગેશ, કઈ રીતનું આયોજન છે આ જન આશીર્વાદ યાત્રાનું? કેટલા લોકો ત્યાં ઉમટ્યા છે? શું માહિતી મળી રહી છે આ જન આશીર્વાદ યાત્રાને લઈને?
ઇન્ડિયા ગઠબંધનના જે ઉમેદવાર છે ચૈતરભાઈ વસાવા, એમને એક રણનીતિ બનાવી છે કે જે ભરૂચ જિલ્લાના તમામ તાલુકાઓ છે, તમામ જે વિસ્તારો છે ત્યાંથી પાંચ જેટલી યાત્રાઓ ભરૂચના જે હોસ્ટેલ ગ્રાઉન્ડ છે ત્યાં ભેગી થઈ હતી અને ત્યારબાદ તે કલેક્ટર કચેરી જઈને ફોર્મ ભરવાનું એમને કર્યું હતું. એટલે પાંચ તાલુકાઓ જે છે, પાંચે પાંચ તાલુકાઓથી જનમેદની ભેગી થઈ છે અને એમને આ પ્રકારનું શક્તિ પ્રદર્શન કર્યું છે. જી.
આભાર યોગેશ આપનો તમામ માહિતી બદલ.